નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે GSRTC હેલ્પરમાં બાવીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ જે પરીક્ષા લેવાયેલ તો એની અંદર જે પ્રશ્ન ટ્રેડ થિયરીના જે પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. ભાગ નંબર એકની અંદર આપણે પચીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરી ગયા. આજ ભાગ નંબર બે ચાલો શરૂ કરીએ. તો છોતેરમો પ્રશ્ન, ચીઝલનો ઉપયોગ શેના માટે થાય છે? તો અહીંયા ઓપ્શન આપે છે A grinding, B reaming, C machining અને ડી ચીપિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ચીપિંગ. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે એક વધારાની આકૃતિ પણ લીધેલી છે. ચીઝલ એટલે કે સીણી, જેનો ઉપયોગ ચીપિંગ ઓપરેશન માટે થાય છે. તો અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો. ત્યારબાદ સિત્યોતેરમો પ્રશ્ન, માઇક્રોમીટર કયા સિદ્ધાંત પર કામ કરે છે? તો ઓપ્શન એ રેક અને પિનિયન, બી નટ અને બોલ્ટ, સી નટ અને રેક અને ડી પિનિયન અને બોલ્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નટ અને બોલ્ટ. તો મિત્રો, અહીંયા આપણે આઉટસાઇડ માઇક્રોમીટરની આકૃતિ પણ લીધેલી છે, જે નટ અને બોલ્ટના સિદ્ધાંત પર કામ કરે છે. મિત્રો, ખાસ કે માઇક્રોમીટરની least count zero point zero એક એમએમ હોય છે. લીસ્ટ કાઉન્ટ એટલે લઘુત્તમ માપ શક્તિ, એટલે કે એક એમએમનો સોમો ભાગ આ માઇક્રોમીટર માપી શકે છે. ત્યારબાદ ઇઠ્યોતેરમો પ્રશ્ન, પાવર હેમર એટલે કે હથોડીનો ઉપયોગ નીચેનામાંથી કઈ જગ્યાએ થાય છે? તો ઓપ્શન એ મોટા અને ભારે જોબને ફોર્જ કરવા માટે, બી હલકા જોબને ફોર્જ કરવા માટે, સી ચીપિંગ કરવા માટે અને ડી શીટ મેટલના કામ માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મોટા અને ભારે જોબને ફોર્જ કરવા માટે. ત્યારબાદ ઓગણએંસીમો નંબર, હેમર એટલે કે હથોડીનો કયો ભાગ નરમ એટલે કે સોફ્ટ રાખવામાં આવે છે? તો option A face, B pen, C cheek અને ડી આઈ હોલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચીક. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે બોલ પિન હેમર પણ અહીંયા બતાવી છે. તો અહીંયા આ જે ભાગ છે એને ચીક કહેવામાં આવે છે, જે સોફ્ટ એટલે કે નરમ રાખવામાં આવે છે. બીજું મિત્રો કે આ જે ચીક ભાગ હોય છે ત્યાં આગળ કેટલા વેટની એટલે કેટલા વજનની હેમર છે એ પણ અહીંયા દર્શાવવામાં આવે છે. ત્યારબાદ એંસીમો પ્રશ્ન, સાધારણ કાર્યો માટે ચીઝલનો કટિંગ એંગલ કેટલો હોય છે? તો ઓપ્શન એ સાઠ ડિગ્રી, બી પંચોતેર ડિગ્રી, સી પચાસ ડિગ્રી અને ડી સો ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સાઠ ડિગ્રી એટલે કે સાઠ અંશ. તો સમજ માટે આપણે અહીંયા ચીઝલની આકૃતિ પણ લીધેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કટિંગ એંગલ સિક્સટી ડિગ્રી એટલે કે સાઠ અંશનો રાખવામાં આવે છે.
ત્યારબાદ એક્યાસીમો પ્રશ્ન, ફ્લેટ ફાઇલ ત્રણસો એમએમ બસ્ટાર્ડ ડબલ કટ, આમાં બસ્ટાર્ડ એ શું દર્શાવે છે? તો ઓપ્શન એ લંબાઈ, બી આકાર, સી પહોળાઈ અને ડી ગ્રેડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ગ્રેડ. તો સમજ માટે આપણે અહીંયા બસ્ટાર્ડ ફાઇલ પણ દર્શાવી છે, જેનું ક્લાસિફિકેશન એટલે કે વર્ગીકરણ ગ્રેડના આધારે થાય છે. ત્યારબાદ બ્યાસીમો પ્રશ્ન, હેક્સો ફ્રેમ કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? તો ઓપ્શન એ તાંબુ એટલે કે કોપર, બી માઇલ્ડ સ્ટીલ એટલે કે M S, C high speed steel એટલે કે એચએસએસ અને ડી હાઈ કાર્બન સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number B mild steel એટલે કે એમએસ. તો મિત્રો, હેક્ઝો ફ્રેમ જે હોય છે એ માઇલ્ડ સ્ટીલ એટલે કે એમએસમાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ ત્યાસીમો પ્રશ્ન, બીએસએફ સ્ક્રૂ થ્રેડનો શીર્ષ કોણ એટલે કે હેડ એંગલ કેટલો હોય છે? તો ઓપ્શન એ ત્રીસ ડિગ્રી, બી પિસ્તાલીસ ડિગ્રી, સી પંચાવન ડિગ્રી અને ડી પાસઠ ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પંચાવન અંશ એટલે કે પંચાવન ડિગ્રી. તો સમજ માટે આપણે અહીંયા બીએસએફ થ્રેડની આકૃતિ પણ અહીંયા લીધેલી છે. તમે જોઈ શકો છો કે હેડ એંગલ એટલે કે શીર્ષ કોણ પંચાવન અંશ જેટલો રાખવામાં આવે છે. ત્યારબાદ ચોરાસીમો પ્રશ્ન, કેવા પ્રકારનો રિવેટ વધારે મજબૂત હોય છે અને ભારે નિર્માણ કાર્યોમાં કામમાં લેવામાં આવે છે? તો option A mushroom head rivet, B pan head rivet, C bifurcated rivet અને ડી કાઉન્ટરસંક હેડ રિવેટ. તો આનો સાચો જવાબ છે option number B pan head rivet. તો મિત્રો, અહીંયા આપણે સમજ માટે અહીંયા આકૃતિ પણ લીધેલી છે કે પાન હેડ રિવેટ હોય છે એ આ પ્રકારનો હોય છે, આ આ રીતનો હોય છે અને જે ભારે નિર્માણ કાર્યોમાં કામમાં લેવામાં આવે છે. ત્યારબાદ પંચ્યાસીમો પ્રશ્ન, કાયમી ફાસ્ટનરમાં શેનો સમાવેશ થાય છે? તો ઓપ્શન એ રિવેટ, બ્રેઝિંગ અને welding, C B soldering, C nut bolt key અને સ્ક્રૂ અને ડી ઉપરોક્ત એ, બી અને સી. તો આનો સાચો જવાબ છે option number A rivet, brazing અને વેલ્ડિંગ. તો મિત્રો, પરમેનન્ટ એટલે કે કાયમી ફાસ્ટનરમાં રિવેટ, બ્રેઝિંગ અને વેલ્ડિંગનો સમાવેશ થાય છે. બીજું નટ, બોલ્ટ, કી અને સ્ક્રૂ છે એ ટેમ્પરરી છે, કામ ચલાવ, બરાબર? એને તમે જ્યારે જરૂર હોય ત્યારે તમે ખોલી અથવા તો ફિટ કરી શકો છો, પણ જે રિવેટ, બ્રેઝિંગ અને વેલ્ડિંગ જે હોય છે એ કાયમી ફાસ્ટનરમાં એનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ છ્યાસીમો પ્રશ્ન, વાહનમાં ભરેલું વાસ્તવિક વજન કોણ ઉઠાવે છે? તો option A tyre, B tube, C wire spoke અને ડી ટ્યુબમાં ભરેલી હવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટ્યુબમાં ભરેલી હવા.
ત્યારબાદ સત્યાસીમો પ્રશ્ન, ટાયરમાં બીડ્સ અને પ્લાય આપવાનો હેતુ શું છે? તો ઓપ્શન એ ટાયરને મજબૂતી આપવાનું, બી સરફેસ ઉપર પકડ બનાવી રાખવા, સી ટાયર સ્લીપ થતું અટકાવવા અને ડી વાઇબ્રેશન રોકવા એટલે કે ધ્રુજારી રોકવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટાયરને મજબૂતી આપવાનું. ત્યારબાદ અઠ્યાસીમો પ્રશ્ન, સામાન્ય રીતે કિંગ પિન ઇન્ક્લિનેશન કેટલો હોય છે? તો option A one by two degree કરતાં ઓછો, બી એક ડિગ્રીથી બે ડિગ્રીની વચ્ચે, સી બે ડિગ્રીથી પાંચ ડિગ્રી વચ્ચે અને ડી સાત ડિગ્રી કરતાં વધારે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બે ડિગ્રીથી પાંચ ડિગ્રીની વચ્ચે, એટલે કે બે અંશથી પાંચ અંશની વચ્ચે. તો અહીંયા સમજ માટે આપણે અહીંયા કિંગ પિન ઇન્ક્લિનેશન અહીંયા આકૃતિ પણ દર્શાવી છે, તો તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ નેવ્યાસીમો પ્રશ્ન, ટ્યુબલેસ ટાયરનો ગેરફાયદો કયો છે? તો ઓપ્શન એ વજનમાં ભારે છે, બી પંક્ચર દરમિયાન હવા ધીરેથી નીકળે છે, સી ટ્યુબ હોતી નથી અને ડી બી અને સી બંને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વજનમાં ભારે હોય છે. તો મિત્રો, અહીંયા ટ્યુબલેસ ટાયરની આપણે આકૃતિ પણ બતાવી છે, જેનો ગેરફાયદો એ છે કે વજનમાં તે ભારે હોય છે. ત્યારબાદ નેવુંમો પ્રશ્ન, ટ્રક અને બસના ટાયર કેટલા પ્લાયના બનેલા છે? તો ઓપ્શન એ ચારથી છ પ્લાય, બી સાતથી દસ પ્લાય, સી દસથી બાર પ્લાય અને ડી બાવીસથી છવ્વીસ પ્લાય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બાવીસથી છવ્વીસ પ્લાય. તો મિત્રો, અહીંયા આપણે આકૃતિ પણ લીધેલી છે. તો પ્લાય અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે બોડી પ્લાય છે એ એ રીતના પ્લાયની રચના કરવામાં આવે છે ટાયરની અંદર. બીજું કે પ્લાયનો મુખ્ય હેતુ શું હોય છે? તો ટાયર ટાયર પ્લાય એ રબરવાળા કોડ અથવા ફેબ્રિકનું એક લેયર એટલે કે સ્તર છે, જે ટાયરને મજબૂતાઈ અને માળખું એટલે કે સ્ટ્રક્ચર પ્રદાન કરે છે. ત્યારબાદ એકાણુંમો પ્રશ્ન, મેગવ્હીલ કઈ ધાતુમાંથી બનેલા હોય છે? તો ઓપ્શન એ એલ્યુમિનિયમ અને steel, B steel, C magnesium અને ડી રબર પ્લસ એલ્યુમિનિયમ અને સ્ટીલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મેગ્નેશિયમ. તો મેગવ્હીલની આકૃતિ પણ અહીંયા આપણે સમજ માટે દર્શાવી છે. મિત્રો, ખાસ કે મેગવ્હીલ એટલે કે મેગ્નેશિયમ, આ રીતે તમારે યાદ રાખવાનું છે કે મેગવ્હીલ હોય છે એ મેગ્નેશિયમથી બનાવવામાં આવે છે, એટલે કે એમાં જે મટીરિયલ વપરાય છે એ મેગ્નેશિયમ હોય છે.
ત્યારબાદ બાણુંમો પ્રશ્ન, નીચેનામાંથી કયો વેલ્ડિંગનો પ્રકાર નથી? તો option A A C arc welding, B D C arc welding, C મેગ MiG welding અને ડી જર્મેનિયમ આર્ક વેલ્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number D germanium arc welding. ત્યારબાદ ત્રાણુંમો પ્રશ્ન, વેલ્ડિંગ બૂથની દિવાલોને કયા રંગથી કલર કરવામાં આવે છે? તો ઓપ્શન એ કાળો એટલે કે બ્લેક, બી સફેદ એટલે કે વ્હાઇટ, સી પીળો એટલે કે યલો અને ડી લીલો એટલે કે ગ્રીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાળો એટલે કે બ્લેક. ત્યારબાદ ચોરાણુંમો પ્રશ્ન, વેલ્ડિંગ ગ્લોવ્સ સામાન્ય રીતે શેના બનેલા હોય છે? તો ઓપ્શન એ પીવીસી, બી ગાયનું ચામડું, સી ક્રોમ ચામડું અને ડી ઉપરોક્તમાંથી કોઈ પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગાયનું ચામડું. તો મિત્રો, જે વેલ્ડિંગ માટેના ગ્લોવ્સ હોય છે એ ગાયના ચામડામાંથી બનાવવામાં આવે છે. એનો મુખ્ય ફાયદો એ છે કે જે ગાયનું ચામડું હોય છે એ ગરમી સામે સારું ઇન્સ્યુલેશન આપે છે, એટલા માટે ગાયના ચામડામાંથી વેલ્ડિંગના ગ્લોવ્સ સામાન્ય રીતે બનેલા હોય છે. ત્યારબાદ પંચાણુંમો પ્રશ્ન, તાંબાની સોલ્ડરિંગ માટે સોલ્ડરમાં કેટલા પર્સન્ટેજ એટલે કે ટકા લીડ હોય છે? તો ઓપ્શન એ પચાસ ટકા, બી સાઠ ટકા, સી ચાલીસ ટકા અને ડી છત્રીસ ટકા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચાલીસ ટકા. ત્યારબાદ છન્નુમો પ્રશ્ન, સોલ્ડરિંગ સોફ્ટ સોલ્ડરિંગ કેટલા તાપમાન પર કરવામાં આવે છે? તો ઓપ્શન એ ચારસો પચાસ સેલ્સિયસથી વધારે તાપમાન પર, બી આઠસો સેલ્સિયસ જેટલા તાપમાન પર, સી ચારસો પચાસ સેલ્સિયસથી ઓછા તાપમાન પર અને ડી પાંચસો સેલ્સિયસ જેટલા તાપમાન પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચારસો પચાસ સેલ્સિયસથી ઓછા તાપમાન પર. તો મિત્રો, સોફ્ટ સોલ્ડરિંગ એ નેવું અંશ સેલ્સિયસથી ચારસો પચાસ સેલ્સિયસથી વચ્ચેના તાપમાન પર કરવામાં આવે છે. ત્યારબાદ સત્તાણુંમો પ્રશ્ન, તાપમાનનો એસઆઈ યુનિટ એટલે કે એકમ કયો છે? તો મિત્રો, અહીંયા સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણથી ચાર જે પ્રશ્ન છે એ એસઆઈ યુનિટના એટલે કે એકમના છે. તો મિત્રો, એ તમારે ખાસ જોઈ લેવા. બીજું મિત્રો કે અમારી ચેનલ ઉપર તમે પ્લે લિસ્ટમાં જઈ અને પ્રથમ વર્ષ વેલ વર્કશોપ કેલ્ક્યુલેશનના પ્રથમ જે વિડીયો છે તો એની અંદર આપણે બધા જે એસઆઈ એકમ આવે છે એના એમસીક્યુનો વિડીયો આપણે બનાવેલો છે, એ તમારે ખાસ જોઈ લેવો. આ પેપરની અંદર ચારથી પાંચ પ્રશ્નો એસઆઈ યુનિટ એટલે કે એકમના આવેલા છે. તો અહીંયા સત્તાણુંમો પ્રશ્ન, તાપમાનનો એસઆઈ યુનિટ એટલે કે એકમ કયો છે? તો option A kelvin, B joule, C Celsius અને ડી ફેરનહીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કેલ્વિન. ત્યારબાદ અઠ્ઠાણુંમો પ્રશ્ન, આ પણ એસઆઈ યુનિટનો છે. ફોર્સ એટલે કે બળનો એસઆઈ યુનિટ એટલે એટલે કે એકમ જણાવો. તો option A pascal, B boyle, C newton અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ન્યૂટન.
ત્યારબાદ નવ્વાણુંમો પ્રશ્ન, આ પણ એસઆઈ યુનિટનો છે. મેગ્નેટિક ફ્લક્સનો એસઆઈ યુનિટ એટલે કે એકમ જણાવો. તો option A weber, B weber પ્રતિ મીટર, સી વેબર પ્રતિ મીટર સ્ક્વેર અને ડી વેબર ગુણ્યા મીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વેબર. ત્યારબાદ સોમો પ્રશ્ન, રેઝિસ્ટન્સ એટલે કે અવરોધનો એકમ એટલે કે યુનિટ જણાવો. તો option A ohm, B faraday, C henry અને ડી વેબર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઓમ્સ. તો એનો સિમ્બોલ પણ આપણે અહીંયા દર્શાવેલો છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બીજા પેપર વિશે આપણે ચર્ચા કરીશું.